પુણાગામ પોલીસ મથકની હદમાં આઈ માતા સર્કલ નજીક હત્યા કરી પિકઅપ વાનમાં લાશ ફેંકી ભાગી છૂટેલા હત્યારા પિતા પુત્રોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. તો રોજ મફતમાં સફરજન લેવા આવતા થયેલા ઝઘડામાં આ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે પુણા પોલીસ મથકની હદમાં આવેલા આઈમાતા સર્કલ નજીકથી હત્યા કરેલી પિકઅપ વાનમાંથી મળી આવેલી ગોડાદરાના મહિપાલ આહિરની હત્યાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે પલવારમાં ઉકેલી કાઢી હત્યારાઓ સુનિલ દેવી પૂજક, ચંદુ દેવી પૂજક અને એક બાળ કિશોરને અમરોલી કોસાડ આવાસ ખાતેથી ઝડપી પાડ્યા હતા. અને પૂછપરછ કરતા બાળ કિશોર આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે ફ્રૂટ વેચવાનો ધંધો કરતા હોય અને ગત રાત્રિના સમયે આઠથી નવ વાગ્યાના અરસામાં મૃતક મહિપાલ આહિર સફરજન લેવા આવ્યો હતો અને રોજોરોજ મફતમાં સફરજન લઈ જતો હોય, જેને લઈને તેની સાથે ઝઘડો થતા બાળ કિશોરે પોતાની પાસે રહેલા લાકડાની ડાંગથી માથાના ભાગે ફટકો મારતા માથામાંથી લોહી નીકળતા તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જેથી ડોક્ટર તેને બીજી હોસ્પિટલ લઈ જવાનું કહેતા નજીકમાં આઈમાતા સર્કલ પાસે રોડ પર પોતાના પિતા અને ભાઈ સાથે મળી મહિપાલ આહિરની લાશ ફેંકી ભાગી છૂટ્યા હતા.
સુરત શહેરના પુણા વિસ્તારમાં આઈ માતા ચોક પાસે ગઈકાલ રાતના એક બનાવ બનેલ હતો. ત્યાં એક બોલેરો ગાડીની અંદરથી એક ડેડ ડેડ બોડીને કેટલાક ઈસમો પોતાની વ્હીકલની અંદર ત્યાં ફેંકી અને જતા રહેલ હતા. ઉપરોક્ત બનાવ ગંભીર પ્રકારનો હોય અને મર્ડરનો હોય, તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચને ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી મહેરબાન પોલીસ કમિશનર દ્વારા. સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટ કરતી હતી. એ દરમિયાન પીએસઆઈ રાઠોડ અને એમની ટીમને એક સ્પષ્ટ હકીકત મળેલી કે હાલમાં જે ત્રણ આરોપીઓ સંડોવાયેલ છે એમાં એક બાળ કિશોર છે અને એક છે સુનિલ કરીને અને એના ફાધર ચંદુભાઈ. આ ત્રણ આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલ છે. એને આધારે ત્રણે ત્રણને ડિટેન કરવામાં આવેલ છે. એની પૂછપરછમાં એવી હકીકત જણાયેલી કે આ કામના જે એક આરોપી છે, જે બાળ કિશોર છે, એ જ્યારે ફ્રૂટનો ધંધો કરતા હોય પોતાની ગાડીમાં અને એ વખતે આ કામના જે આરોપીઓ છે આરોપી છે એ ત્યાં ફ્રૂટ લેવા આવે છે અને એ બાબતે બંને વચ્ચે ઝઘડો થાય છે અને ઝઘડાના ભાગરૂપે જે બાળ કિશોર છે એને લાકડાનો એક દંડો એના માથા ઉપર મારી દે છે અને લોહી લોહાણ થઈ જાય છે. આ ઘટના બનતા એ છોકરો જે બાળ કિશોર છે હેપતાઈ જાય છે અને એમને તાત્કાલિક ત્યાં નજીક આવેલી હોસ્પિટલની અંદર એમને સારવાર માટે લઈ જાય છે. માથાની અંદર ઇન્જરી વધારે હોય જેથી પ્રાઇવેટ હોસ્પિટલ છે એમને સિવિલમાં લઈ જવા માટેની સૂચના આપતા એ દરમિયાન એમના ફાધર પણ આવી જાય છે અને આ ડેડ બોડીને પોતાની બોલેરો વ્હીકલમાં એની અંદર મૂકી અને જતા હોય છે. દરમિયાન આઈ માતા સર્કલ પાસે પહોંચી અને એમને રસ્તા ઉપર જ ફેંકી અને જતા રહ્યા છે. ઉપરોક્ત બનાવ છે એ ખરેખર ખૂબ ગંભીર પ્રકારનો હોય, કોઈ માણસનું મર્ડર કરી અને જાહેર રસ્તા ઉપર ફેંકી દઈ અને આરોપીઓ ભાગી જાય છે.
આ ગુનાના કામે હાલમાં ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે. સુનિલ દેવી પૂજક છે, એના ફાધર ચંદુભાઈ દેવી પૂજક છે અને એક બાળ કિશોર. હાલમાં ત્રણેય આરોપીને અટક કરી રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે.
હાલ તો સફરજનના ઝઘડા લઈને કરાયેલી હત્યા મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હત્યારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.